નમસ્કાર દર્શક મિત્રો એક યુવકનું મૃત્યુ નિપજ્યું નવી જેવી બાબતે બબાલ સજાતા પિયુષભાઈ રાઠોડ નામના વ્યક્તિનું મૃત્યુ લક્ષ્મીપુરા વિસ્તારમાં નગર ભેસાસુર નગરના બે પરિવાર વચ્ચે બપાલ બબાલ નું કારણ ખાડકુવા ને બબાલ અને એના કારણે પિયુષ વાત કરવા ગયો આઠ દસ દિવસથી બોલા ચાલી ચાલતી હતી એ લોકો ધમકી આપતા હતા બપોર થી કે અમે આજે આને છોડીશું મારી નાખીશું પિયુષ વાત કરવા ગયો તો જેલ થશે ને તો વાંધો નહીં કે હું જેલમાં જવા તૈયાર છું તો એને જેલ કરાવો અને એને કડીથી કડી સજા મળે એની બૈરીને ખાસ કરીને અને પંચાલ પ્રવીણ અને એનો બની ને બનીનું નામ નથી ખબર બેન કઈ બાબતો ઝઘડો ટોયલેટ ભરવા ભરાત છે